નરોડા અરવિંદ મિલ પાસે સ્થાનિકોએ કર્યો રસ્તો બ્લોક. વારંવાર ઉભરાતી ગટરોને લઈને સ્થાનિકો ઉતર્યા રસ્તા પર. વારંવાર અરજીઓ કરવા છતાં પણ ન થયું સમાધાન. બંને તરફનો રસ્તો સ્થાનિકોએ કર્યો બ્લોક. ગટરના પાણીને લીધે જીવલેણ રોગચાળાથી પીડાય છે લોકો. પીવાના પાણીની લાઇનમાં પણ ભેળવાય છે ગટરનું પાણી. દૂષિત પાણીને લીધે બાળકીના પેટમાં પણ ભરાવ જેવી ગંભીર બીમારીઓ જોવા મળી.
6 મહિના મગજમારી ચાલે છે. ધારાસભ્યને બોલાવવાનું કીધું, આવી જશે.
પહેલા બી આ વિડીયો બનાવીને કોઈ તમારી ચાલીમાંથી અહીંયા બહાર નહીં આવતું બોલવા માટે.
આ અમે એક લાઈન ઉભો રહ્યો ને, અહીંયા રહું છું, અમે જ આવ્યો ને.
મેં એ દાડે વિડીયો કે ભાઈ આંદોલન કરો, ભૂખ હડતાલ કરીશું અમે આંદોલન.
ભાજપ કોંગ્રેસ કરવા કરતા જે લાઈટો બંધ કરાય, જે માથા પકડે બંધ કરાય એને પકડો અહીંયા. અત્યારે હાલ બોલા, આ 20 ફૂટની ગટર લાઈન ક્યાં ગઈ? કોંગ્રેસ ને ભાજપ ને રાજનીતિ ની અહીંયા કામ જોઈએ છે. કામ બધાય ચેમ્બર જણા ચેમ્બર ખોલે ને બીજી ચેમ્બર બંધ કરાય.
વિડીયોની વાત થાય, બોલાવો ધારાસભ્ય, કોર્પોરેટર, લાઈનો નાખેલી ક્યાં ગઈ? હું જ્યારે વિડીયો બનાવવા અહીંયા આવ્યો ચાલીમાં, એમણે ચોખ્ખું કીધું, જો આ સમસ્યા
ગટર લાઈન નાખી ક્યાં ગઈ બધી? પૈસા ક્યાં ગયા બધા? અરે મોટી આખા માણસ ઉતરી ગયા, એવડા 6 ફૂટનું એવડું મોટી ગટર લાઈન ક્યાં ગઈ બધી? કોને કહેવાથી બંધ થઈ? ચાલુ કરાવો.
બહાર નતા આવતા.
500 વાર રજૂઆત કરી, સામે ચેમ્બર ચાલુ કરો.
બહાર નતા આવતા, તમને ખબર છે?
બીજું કનેક્શન આપ્યું, કનેક્શન કોને આપ્યું?
પેલા ભરતભાઈ ગલ્લાવાળાને પૂછો ખાલી. હું વિડીયો બનાવવા આવ્યો ને, મેં ચોખ્ખું કીધું હતું. અરે પણ વિડીયોની શું જરૂર છે?
સાહેબ, 500 વાર વીડિયો બન્યા, વીડિયો નહીં, અહીંયા કામ જોઈએ.
વિડીયોની શું જરૂર છે? આ નેતાગીરી, આ નેતાગીરી ના કરાય.
કોર્પોરેટર ક્યાં છે?
આ તો ચાલીવાળા
અહીંયા મને કામ જોઈએ છે, નેતાગીરી નહીં.
મારી કાઢે.
મારા બાપા બીમાર છે, જો એને કશું થયું ને તો બધાને મારી ધરાવો.
જે ઘણા સમય પહેલાં અહીંયા વ્રજવલ્લભપુરા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં એમની ઇન્ટરનલ ગટર ઉભરાવાની ને બધી પ્રોબ્લેમ હતી. એ આપણે સીસીટીવી કેમેરાથી લાઈનો ચાલુ કરી એ મશીનરીથી અને એ એમનું તો સમસ્યા થઈ ગઈ, સોલ્વ કરી નાખેલી છે. એને આશરે 15એક દિવસ જેટલો સમય થઈ ગયો સોલ્વ કરી અને હાલમાં દરજીની ચાલી અને કિશોરની ચાલી કૃષ્ણાની ચાલી, એને જોડાણો ટ્રાન્સફર કરવાની કામગીરી આપણે ચાલુ કરી હતી, પણ એમાં મીનવાઇલ વરસાદ આવવાના કારણે આપણે એ કામગીરી સ્થગિત કરવી પડી હતી અને હવે એ પાછી ચાલુ કરી અને લગભગ 7એક દિવસમાં એ સમસ્યાનું પણ સમાધાન કરી દઈશું.
ઇન્ડિયા કોલોની વોર્ડ, આની અંદર પાણીની સમસ્યા એટલી ગંભીર પ્રકારની માથાનો દુખાવો બની ગઈ છે. આ સમસ્યા ઘણા વર્ષોથી છે, પણ છેલ્લા 6 મહિનાથી આ સમસ્યા બહુ વિકટ બની ગઈ છે. અને આ બાબતે અમે લોકોએ, જેમ કે અમારી સાથે રાજુભાઈ છે, બીજા આપણા સામાજિક આગેવાના પ્રકાશભાઈ છે, આજના રહીશો છે, એ લોકોએ આ રીતે લેખિતમાં પણ ફરિયાદો કરી છે. એ સિવાય જાગૃત નાગરિકોએ ઓનલાઈન ફરિયાદો કરી છે અને ઓનલાઈન ફરિયાદનો રેકોર્ડ અમારી પાસે 1 મહિના 1.5 મહિનાનો છે. તેમ છતાં પણ કોર્પોરેશન કે કોર્પોરેટરો આ બાબતે જોવા પણ નથી આવતા. આ સમસ્યા ઠેરે ઠેર છે. સવારે 6 વાગે પાણી આવે છે, પણ સીધું ગટરનું પાણી આવે છે અને આ પાણી પીવા માટે આ રોડના લોકો મજબૂર બન્યા છે, જેનાથી ગંભીર સમસ્યાઓ થાય છે, જેવી કે કોલેરા, મેલેરિયા આવા કેસો પણ અહીંયા વધ્યા છે. અને પાણી ભરાઈ જવાના ઉપદ્રવના કારણે મચ્છરોનો પણ ત્રાસ વધી ગયો છે, જેનાથી ગંભીર બીમારીઓ ફાટી નીકળી છે. અમારી એક જ માંગ છે કે જે પણ કોર્પોરેશન કે કોર્પોરેટરો અહીંયા આવે, આ સમસ્યા જોવા, લોકોને સાંભળે અને આનું તાત્કાલિક ધોરણે જેટલું જલ્દી થાય એટલું સમાધાન કરી આપો, આ સમસ્યાને સોલ્વ કરી આપો, એવી અમારી માંગણી છે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું હતું, જેના અનુસંધાને કોર્પોરેશનમાંથી એક અધિકારી આવ્યા, એમણે બાંયધરી તો લીધી, પણ બાંયધરી ઉપર અમને ભરોસો નથી.
જ્યાં સુધી આમની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી રોડ ખોલવામાં નહીં આવે. આ બાજુનો નહીં કે પેલી બાજુનો નહીં, ગમે એટલી આ લોકોએ અરજી કરી છે, કોઈની વાત સાંભળવામાં નથી આવી છે. એટલે આજના દિવસમાં કામ જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી આ લોકો જગ્યા નહીં દે કોઈ માણસને જવાની. આ લોકો બીમાર છે બધાને, એમને બે લેડીઝો અંદર પ્રેગ્નેન્ટ છે, ડેન્ગ્યુ થઈ ગયું છે. આ લોકો આવું ગટરનું પાણી પીવે છે, તો આ લોકો કેટલી અરજી કરી રહી છે, કોઈ ધ્યાન નથી આપતું. એટલે હવે જ્યાં સુધી પ્રશાસન આ લોકોનો અવાજ નહીં સાંભળે ત્યાં સુધી અમે લોકો એમની સાથે છીએ. નારી રક્ષા સેના એનજીઓમાંથી હું જિજ્ઞાસા જાદવ વાત કરી રહી છું અને આ લોકોના સમાજમાં જ્યાં સુધી આ લોકોનું કામ નહીં ચાલુ થાય ત્યાં સુધી એમની જોડે ઊભી રહેવા તૈયાર છું. બોલો, જબ તક इसका ये नहीं होगा तो हम तब तक नहीं रास्ता रोक रोड जाम
આ સાહેબ પહેલી વાર આવ્યા હતા 5 ઓગસ્ટે અને આવી રીતે બાંયધરી અમને મૌખિકમાં આપીને ગયા હતા, બરાબર છે. 5 ઓગસ્ટ પછી એ આજે આવ્યા છે. આ બધું થયા પછી તો આ સાહેબે એક મહિનાની સેલેરી મફત જ ઉઠાઈ છે. એમને દાન કરી દેવી જોઈએ. આ સેલેરી જે ઉઠાઈ છે એ હરામની છે, બરાબર. આ કામ નથી થયું, તમારી સામે છે, તમે ચાલીમાં જઈને જોઈ શકો છો, બધા જ ફૂટેજ લઈ શકો છો, કોઈ કામ નથી થયું. આ બધું થવાના બધે કામ થાય તો એ કામ કઈ કામનું નથી અમારી.
છેલ્લા 2 મહિનાથી આ લોકોને વાયદા જ બતાવવામાં છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાય છે તો પણ એ લોકોને એવી રીતનું કામ નથી થતું, એવી રીતનું કહે છે કે આજ કરશું, કાલ કરશું. એ લોકોના જે કોંગ્રેસના કાર્યકર્તા છે એ લોકોને આ લોકો જઈને કહીને આવ્યા છે તો એ લોકોનું સાંભળતા નથી. એમ જ કહે છે કે કાલથી જ કામ ચાલુ કરી દઈશું, પણ કાલ આ લોકોનું થતું જ નથી. આ લોકો બિચારા અહીંયા સ્કૂલમાં છોકરાઓ જતા નથી, બીમારો પડે છે, છોકરાઓને સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ છે, અમુક જણ બીમારો થઈ ગયા. આવી ગટરનું પાણી અને આ લાઈન એક થઈ ગઈ છે, ગટરનું પાણી ગંદુ આ લોકો પી રહ્યા છે. તમે એક સમય રહીને તો બતાવો કે આવી જગ્યામાં કેવી રીતે રહેવાય. તો આ લોકો આ છેલ્લા 2 મહિનાથી આ લોકો રહે છે અને સહન કરે છે કે કંઈ નહીં, પ્રશાસન આજ નહીં તો કાલ અમારું વાત સાંભળશે, અમારું કામ કરશે, પણ કોઈ સાંભળતું નથી. એટલે અત્યારે આ લોકો ઉતરે છે રોડ ઉપર. જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી કોઈ આગળથી હટવાનું નથી.